ખુશીનો તો કોઈ પાર નથી, પણ અમારે વધારેમાં વધારે તો લોકોનો આનાથી વધારે કામ થાય એવી અમારી શુભેચ્છા છે અને એ વધારે કામ કરશે, કારણ કે ઘરે પણ જ્યારે આવે ત્યારે તમારે કોઈ એમ લાગે નહીં કે કોઈ પ્રધાન કે કોઈ બનીને આવ્યો છે કે ભાઈ ધારાસભ્ય ભાઈ આવ્યા છે ઘરે, એવું કોઈ તમને લાગે જ નહીં. એવું એમનું વર્તન કાયમ પણ હોય અને જ્યારે પણ તાલુકા પંચાયતમાં હતા ત્યારે અને અત્યારે પણ એક જ સેમ છે.
ખુશી તો શબ્દોમાં વ્યક્ત થાય એવી છે નહીં. અને જેમ પહેલાં કહ્યું એમ કે જે એ MLA થયા પહેલાં જે રહેતા હતા એ જ રીતે અત્યારે પણ રહે છે. એમના સ્વભાવમાં કોઈ ફેર નથી. પહેલાં પણ લોકોની વાતો સાંભળતા હતા, કામ કરતા હતા. MLA થયા પછી થોડું એમનું જે કામ કરવાની દક્ષતા વધી છે અને હવે મંત્રી થયા પછી કદાચ વધારે સારી રીતે કામ કરી શકશે. મને ખબર છે કે હું રાત્રે અડધી રાત્રે બી કોઈના ફોન આવે કે ભાઈ અમારે આ પ્રોબ્લેમ છે, હોસ્પિટલને લગતા હોય, કોઈ ટ્રાફિકને લગતા હોય, તો એ રાત્રે પણ જાગીને એમના કામ પૂરા કરતા હોય છે.